પધ્ધર પોલીસે ચોરીનો ભેદ ઉકેલી તમામ મુદ્દામાલ સાથે બે ઈસમને પકડી પાડ્યા. In-charge police inspector SM Rana સાહેબ, પધ્ધર પોલીસ સ્ટેશન નાઓના માર્ગદર્શન તેમજ સૂચના અન્વયે પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએનએસ કલમ મુજબના ગુના કામેનો આરોપીની તપાસમાં હતા. તે સમય દરમિયાન સાથેના એએસઆઈ રામસંગજી સોઢા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ દિવ્યરાજસિંહ જાડેજા નાઓને સંયુક્ત બાતમી મળી હતી કે કુકમાવાડી વિસ્તારમાં ચોરી કરેલ ઈસમો હાલે કુકમા ટ્રાન્સપોર્ટ નગરમાં હાજર છે અને મુદ્દામાલ સગેવગે કરવાની પેરવીમાં છે, જેથી તુરંત જ વર્કઆઉટ કરી સદર જગ્યાથી આરોપી તેમજ મુદ્દામાલ પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી અકબર ઉર્ફે અકુડો ઓસમાણ રમજાન વાંઢા પઠાણ અને સાલે ઉર્ફે અધાડો હારૂન કાસમ સમા, આ બંને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી કબજે કરેલ મુદ્દામાલ એક એચપીની પાણીની બોટલ જેની કિંમત રૂપિયા 5000, દવા છાંટવા માટે લીધેલ સ્પ્રેયર પંપ જેની કિંમત રૂપિયા 11,000, હેન્ડ ગ્લેન્ડર કટર મશીન જેની કિંમત રૂપિયા 2500 અને 1.5 સ્ક્વેર એમએમ થ્રી કોર કેબલ જે આશરે 150 ફૂટ આશરે તેની કિંમત રૂપિયા 3000, એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 5000, આમ કુલ કિંમત રૂપિયા 26,500નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.